માલીવાડ સ્થિત મંદિરેથી નીકળેલી આ ત્રેવીસમી રથયાત્રાનું પ્રસ્થાન ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ અને પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે કરવામાં આવ્યું હતું. રથયાત્રાએ શહેરના વિવિધ માર્ગો પર પ્રયાણ કર્યું હતું. આ દીવા આ યાત્રા દીવા રોડથી શરૂ થઈ જલારામ મંદિર, ભરૂચી નાકા, સલાડવાડ થઈને ચૌટા નાકા અને પંચાટી બજાર સુધી પહોંચી હતી. યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહી ભગવાનના દર્શનનો લાભ લીધો હતો. રથયાત્રાએ શહેરના વિવિધ માર્ગો પર પ્રયાણ કર્યું હતું. આ યાત્રા દીવા રોડથી શરૂ થઈ.
ભગવાન શ્રી જગન્નાથજીની ત્રેવીસમી રથયાત્રા અંકલેશ્વર જગન્નાથ મંદિર ખાતેથી નીકળી છે. આ રથયાત્રા ભરૂચી નાકા, ચૌટા નાકા, ચૌટા બજાર, પંચાયતી થઈ સાંજના છ કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલ હોય, ત્યારબાદ રમણમૂર્તિની વાડી ખાતે મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવેલ હોય, જેમાં જાહેર જનતાને અમે આમંત્રણ પાઠવીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરે છે, દેશ અને દુનિયામાં ચાલતી આપત્તિઓ દૂર થાય અને તમામ ભાવિ ભક્તોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે એવી અંકલેશ્વર જગન્નાથ મંદિરના ટ્રસ્ટી તરીકે હું પ્રાર્થના કરું છું. જય જગન્નાથ.
જય સિયારામ. આજે અંકલેશ્વરમાં જગતનો નાથ એવા ભગવાન જગન્નાથની શોભાયાત્રા અંકલેશ્વરને આંગણે ત્રેવીસમી શોભાયાત્રાનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે અમારે પ્રિયાંશુ, અમારે પ્રમુખ પ્રમુખ લલિતાબેન, અન્ય મહાનુભાવોના શ્વાસથી આજથી શુભારંભ થઈ રહ્યો છે. ભગવાન જગન્નાથ આજ નગરનું ચર્ચાએ કરે નીકળીને નગરજનોને દર્શન દેવા માટે નિજ મંદિરમાંથી અંકલેશ્વરની શેરીઓ ગલીઓમાં થઈને પાછા પરત જગન્નાથ મંદિરમાં ભગવાનનું સ્થાપન થશે. તો ભગવાનની આ દિવ્ય ઝાંખીના બધા દર્શન કરો અને ભગવાનને પ્રાર્થના કરી કે બધા એને સુખમય, બધા એનું સ્વાસ્થ્ય સારું રહે એવું ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય જગન્નાથ,
જય રણછોડ, જય રણછોડ,
જય શ્રી.